સુરતમાં ફરી એક માસૂમ બાળા પર બળાત્કાર થતા થતા રહી જવા પામ્યો છે. ડુમસ બીચ પર 11 વર્ષીય બાળાને લલચાવી લાવી નરાધમ બળાત્કાર ગુજારે તે પહેલા જ મકાઈ વેચતી મહિલાને શંકા જતા પોલીસને બોલાવતા પોલીસે નરાધમને પકડી તપાસ કરતા સમગ્ર મામલો સામે આવતા પોલીસે આરોપીની ધરપકડ કરી છે. ડુમસ ચોપાટી ગોલ્ડન બીચ પર મકાઈ વેચતી મહિલાની સમય સૂચકતાને કારણે એક 11 વર્ષની માસૂમ બાળકી બળાત્કારનો ભોગ બનતા રહેવા પામી છે. વેસુના નેપાળી દંપતીની 11 વર્ષની દીકરીને એક ઈસમે હોટલમાં જમવા લઈ જવાની લાલચ આપી બાઇક પર ડુમસ લઈ જવા પામ્યો હતો. તેને ચાલુ બાઇકે અડપલા પણ કર્યા હતા. ચોપાટીના ગોલ્ડન બ્રિજ પર ઝાડીમાં લઈ જઈ નરાધમ રેપ કરવાનો હોય એવી મકાઈ વેચતી મહિલાને આશંકા ગઈ હતી. બીજી તરફ મહિલાએ બાળકીની ઉંમર જોઈને પણ શંકા જતા તેમણે એક હોમગાર્ડને અંગે જાણ કરી હતી. હોમગાર્ડે ડુમસ પીઆઈ અંકિત સોમૈયાને જાણ કરતા તેમણે નજીકની ચોકીમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ ઈશ્વર બબાને જાણ કરી હતી. ઈશ્વર બાબાએ તાત્કાલિક બીચ પર દોડી આવી નરાધમને પોલીસ સ્ટેશન લઈ જઈ પૂછપરછ હાથ ધરી હતી. તેમાં બાળકી અને આરોપી બંનેના નિવેદનો વિરોધાભાસી આવ્યા હતા. આથી પોલીસે ઉપલી અધિકારીને પણ જાણ કરી હતી. પછી બાળકીને આ પરિવારજનોને બોલાવ્યા હતા. તેમાં ખબર પડી હતી કે આરોપી બાળકીને જમવાની લાલચ આપી વેસુથી બાઇક પર બેસાડી અહીંયા લાવ્યો હતો.
આ ઈસમ જે દીકરીને લઈ જતા હતા ઝાડીવાળા વિસ્તારમાં, ત્યાં જઈને એને પકડી પાડ્યા. દીકરીની પૂછપરછ પોલીસ દ્વારા કરવામાં આવી. તાત્કાલિક ખબર પડી કે આ પોક્સો હેઠળ ગુનાહિત પ્રવૃત્તિ કરી રહ્યા હતા. દીકરી હેમખેમ મળી આવી છે, એની સાથે કોઈ બીજા અપ્રિય બનાવ બનવા પામેલ નથી, પરંતુ નાની વયની એક દીકરીને એવી રીતે પ્રલોભન લઈને જાય, એની સાથે અનિચ્છનીય પ્રકારની ચેષ્ટાઓ કરે અને આ પ્રકારની દાનત સાથે જાડી ઝંખાળમાં લઈ જવાના પ્રયાસ કરે, એટલા માટે પોક્સો એક્ટ હેઠળ અને 354 આઈપીસી હેઠળ ગુના દાખલ કરવામાં આવ્યા છે. ખાસ વસ્તુ આ છે કે પોલીસ સજાગ છે, સાથે સાથે પોલીસની સાથે સંપર્કમાં જે પોલીસ મિત્રો છે, હોમગાર્ડના લોકો છે, સમાજના નાગરિકો, હોમગાર્ડ જેવી જે પોલીસની સહકારી સહયોગી એજન્સીઓ છે અને પોલીસ યોગ્ય સંકલન સાથે પ્રોએક્ટિવલી કામ કરે, રેસ્પોન્સિવ રીતે કામ કરે, તો એવી કોઈ પણ ઘટનાને બનતા અટકાવી શકાય છે.
પોલીસે સી ટીમની સાથે બાળકીને પણ વેસુ પોલીસ સ્ટેશન મોકલાવી હતી, જ્યાં બાળકીના પરિવારે ફરિયાદ નોંધાવી છે. જેના આધારે પોલીસે દીપક સત્યનારાયણ ચાવલા સામે છેડતી અને પોક્સો હેઠળ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. આ ગુનામાં વપરાયેલી બાઇક પણ કબજે લીધી છે. ત્યારે આરોપી અપરિણીત છે અને સાડીની મજૂરી કરે છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.